નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. પુષ્પા એક ફિલ્મ જ નથી, પણ ગુજરાતમાં પણ ફિલ્મી કેરેક્ટર જેવા પુષ્પા ફરી રહ્યા છે, જે કરે છે લાલ ચંદનની ચોરી. ત્યારે આજે મળાવીએ ગુજરાતના પુષ્પા 3ને. આ સિવાય પણ એવી ઘણી ચોર ટોળકી હાલ સક્રિય થઈ છે, જે શિયાળાની ઠંડીમાં આપની મીઠી નીંદરનો લાભ ઉઠાવી આપને ખંખેરી રહી છે. માટે જ કહીશું, જાગતા રહેશો તો ફાયદામાં રહેશો, નહીતર લૂંટાઈ જશો. જુઓ, આ છે ગુજરાતના પુષ્પા 3. ભલે ચહેરો થોડો પુષ્પા મૂવીના એક્ટર સાથે મળતો આવતો હોય, પણ આ લોકોનું કામ છે ચોરી. એ પણ જેવી તેવી નહીં, લાલ ચંદનની ચોરી, એ પણ અદ્દલ પુષ્પા સ્ટાઇલમાં. અને ચોરીનું સ્થળ આંધ્રપ્રદેશ. જાણીને ચોંકી ગયા ને? અરે, આંકડો જાણશો તો વિશ્વાસ નહીં કરી શકો. ગુજરાતના પાટણમાંથી થયો છે પુષ્પા સ્ટાઇલની ચોરીનો પર્દાફાશ. દ્રશ્યોમાં દેખાતા ત્રણ શખ્સ છે ગુજરાતના પુષ્પા 3. પરેશ ઠાકોર પાટણનો રહેવાસી, હંસરાજ જોશી મહેસાણાનો રહેવાસી અને ઉત્તમ સોની બનાસકાંઠાનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. માહિતી મુજબ ગુજરાતના ત્રણ ચોરોએ આંધ્રપ્રદેશના સંદુપાલી સાનીપાયા ફોરેસ્ટ રેન્જમાંથી ચંદનની ચોરી કરી હતી અને આઈસરમાં શાકભાજીની આડમાં છુપાવી આ ચંદન ગુજરાત લાવ્યા. હાજીપુર ગામ નજીક ગોડાઉનમાં આ લાલ ચંદનનો સંગ્રહ કર્યો.
Patan ખાતે રહેતા પરેશ કાંતિજી ઠાકોર, મહેસાણા ખાતે રહેતા હંસરાજજી જોશી તેમજ ડીસા ખાતે રહેતા ઉત્તમચંદ સોની, કે જે ત્યાં જે તિરુપતિ ખાતે ચંદન ચોરીનો ગુનો દાખલ થયેલો છે, એ ચંદનની ચોરી કરી અને અહીંયા શ્રેય ખાતેના ગોડાઉન ખાતે લાવીને મૂકેલ છે.
જો કે ગુજરાત પોલીસને આની સહેજ પણ ગંધ ન આવી, પરંતુ આંધ્રપ્રદેશના લોકલ આરોપીની ધરપકડ થતા આખો ભાંડો ફૂટ્યો ને આંધ્ર પોલીસ ગુજરાત પોલીસનો સંપર્ક કરે છે અને ત્યારબાદ ચોર ટોળકી સુધી તેઓ પહોંચી જાય છે. પૂછપરછમાં ખુલાસો થયો કે ચોરીના રક્તચંદનની કિંમત 2.5 કરોડ રૂપિયા છે. આંધ્રપ્રદેશ પોલીસ ગુજરાતમાં આવતા જ ગણતરીના સમયમાં આ ત્રણેય પુષ્પા પણ ઝૂકી ગયા.